એમાં સવાલ એ થાય કે કેમ આ જ મુદ્દા પર અત્યારે ફોકસ થઈ રહ્યું છે કે શું ફક્ત જિગ્નેશ મેવાણીના કહેવાથી જ પોલીસનું અપમાન થયું છે? એવા ઘણા એવા કિસ્સા છે. તમને યાદ હશે અમદાવાદનો વિડીયો કે જ્યાં એક લુખ્ખો અસામાજિક તત્વ જે પોલીસની પીસીઆર વાનનો દરવાજો પછાડે છે અને કહે છે ચાલ તું નીકળી જાય અહીંયાથી, એ લુખ્ખો તત્વ, એનો વિડીયો પણ સામે આવ્યો હતો. શું ત્યારે પોલીસનું અપમાન નહોતું? શું ત્યારે એ પોલીસની ખાખી એના પર એ કોલર પકડવાનો પ્રયત્ન નહોતો થયો? તમને સુરતનો એ કિસ્સો યાદ અપાવું કે જ્યાં માલેતુજાર વ્યક્તિઓ કે સુરતમાં દારૂની જે પાર્ટી હતી ત્યાં રેડ કરવા માટે પોલીસની ટીમ પહોંચી તો એક પોલીસ જે અધિકારી એમણે ખાખી વર્દી ધારણ કરી છે એની સામે બથ્થમબથ્થી કરતો યુવક જોવા મળ્યો હતો. ત્યારે કોઈએ ઉહા ના કરી, કોઈ અવાજ ના કર્યો. પછી Gujarat First Gujarat First તરફથી જે અહેવાલ દર્શાવવામાં આવ્યો કે પોલીસ આ કેસમાં કેમ લાચાર છે. પછી બીજા દિવસે એમાં પોલીસની ફરજ રૂકાવટનો એક ગુનો દાખલ થવા કરવામાં આવે છે અને પછી જોવા મળે છે થોડા દિવસ બાદ જ્યારે એફએસએલનો રિપોર્ટ આવે છે કે હા, એ લોકો દારૂના નશામાં જ હતા. તો શું એક સિલેક્ટિવ પોલિટિક્સ થઈ રહ્યું છે? પણ અમારો સવાલ છે કે ફક્ત જિગ્નેશ મેવાણી આ વાત કરીશું એને ટાંકીને જ જિગ્નેશ મેવાણીને પાડી દેવા માટે અથવા તો એમના નેરેટિવને ડાઉન કરવા માટે આ રીતની હવા બની રહી છે. અને ઘણા બધા સોશિયલ મીડિયામાં જે પૂર્વ પોલીસ અધિકારીઓ છે જેમની સામે કાર્યવાહી થઈ અથવા તો ખોટી રીતે એમને હેરાન પરેશાન કરવામાં આવ્યા, એમની સામે કોઈ કેમ નથી બોલતું, એક સવાલ પણ અહીંયા થઈ રહ્યો છે.